Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. કાલુપુર રેલવે સ્ટેશન બહારનો પાર્કિંગમાં વાહન પાર્ક કરવા બદલ ત્રણસોની લાંચ લેતા એક ઇસમ ઝડપાયો. અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા અનેક સિગ્નલ પર લોકોને નિયમોના ભંગ બદલ ઊભા રાખવામાં આવે છે. તેમાંથી અનેક પોઈન્ટ પર મસમોટી દંડની રકમ કહીને લાંચ લઈને વાહન ચાલકને છોડી દેવામાં આવે છે. આ અંગેની એસીબીને ફરિયાદ મળતા એસીબી દ્વારા એક ડિકોય ગોઠવવામાં આવી હતી, જેમાં શહેરમાં અતિ ભરચક એવા કાલુપુર રેલવે સ્ટેશન બહાર જ હેડ કોન્સ્ટેબલ ત્રણસો રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. આરોપીની ધરપકડ કરી એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. આ દરમિયાન ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અશોક ભટ્ટને ડિકોયર પાસે વાહન નો પાર્કિંગમાં મૂક્યું હોવાનું જણાવી મેમો આપવા જણાવ્યું હતું. ત્યારબાદ મેમો ન આપવા બદલ પાંચસો રૂપિયાની લાંચની માંગણી કરી હતી. રકઝકના અંતે ત્રણસો રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું અને આ ત્રણસો રૂપિયાની લાંચ લેતો અશોક પટની ઇન ગેટની બહાર જ ઝડપાઈ ગયો હતો. એસીબીએ આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. આ તપાસ દરમિયાન હેડ કોન્સ્ટેબલના સિનિયર અધિકારીઓના નામ ખુલે તો નવાઈ નહીં.